નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. બીજા એક વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તમારી માટે આજ બીજી મસ્ત મજાની ગેમ લઈને આવ્યો છું, જે તમે મોબાઈલથી રમીને તમે ગેમ રમીને પૈસા કમાઈ શકો છો. એપની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો અને વીડિયો છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમે સારી રીતે સમજી શકો. તો મિત્રો, ચલો એપ સ્ટાર્ટ કરું છું. મિત્રો, આ એપની અંદર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, આપણને ફ્રીમાં બોનસ કેવી રીતે મળવાનું છે, પૈસા કેવી રીતે વિડ્રોલ કરવાના છીએ, તમને સ્ટેપ બાય સ્ટેપ જાણકારી આપવાનો છું. બસ તમે વીડિયો છેલ્લે સુધી જરૂર જોજો. અને મિત્રો, આવા જ વીડિયો હું મારી ચેનલ પર લાવતો રહીશ, તો અમને અત્યારે જ લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. કેમ કે આજકાલ પૈસા કમાવા ખૂબ જરૂરી બની ગયા છે. તો મિત્રો, જો એપ તમે ઓપન કરશો, લિંક મેં આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તમારે એપ શોધવાની કોઈ જરૂર નથી. જ્યારે તમે એપ ઓપન કરશો મિત્રો, તો આવો એક ઇન્ટરફેસ આવશે. તો આ સૌથી પહેલાં આપણે રજિસ્ટર કરવાનું છે અને જો ઉપર પર મિત્રો એક ઓપ્શન છે ડાઉનલોડનું, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને આની અંદર કંઈક ઉપર એડ આવી રહી છે, તમે જોઈ શકો છો. સિક્યોર એન્ડ લીગલ છે, પર રેફરના 550 રૂપિયા છે અને ગિફ્ટ પણ આપે છે. તો આપણે એની અંદર સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે. મિત્રો, રજિસ્ટ્રેશન કરવાનું છે તો હું તમને બતાવી દઉં, એક ઓપ્શન છે નીચે માય કરીને, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એક આવો ઓપ્શન આવશે. તો આવો ઓપ્શનની અંદર તમારે શું કરવાનું છે કે અહીં તમારે મોબાઈલ નંબર નાખવાનો છે, પછી ઓટીપી બટન પર ક્લિક કરવાનું છે, જે કંઈ ઓટીપી આવે અહીં નાખવાનો છે અને તમારે પાસવર્ડ બનાવવાનો છે. જ્યારે પણ તમે બીજી વાર લોગિન કરશો તો આ પાસવર્ડ અહીં નાખવાનો છે, તો અહીં પાસવર્ડ નાખી દો અને એને પાસવર્ડ અહીં નીચે નાખી દો. આ ઇન્વાઇટ કોડ લખ્યું છે, ત્યાં મારો ઇન્વાઇટ કોડ તમારે લખવાનો છે, જેથી કરીને તમને આ જો ઉપર તમે જોઈ રહ્યા છો 30 રૂપિયા એ બોનસ મળવાનું છે. પણ એની પહેલાં તમારે મારો કોડ અહીં નાખવો પડશે. તો અહીં મારો કોડ નાખવાનું ભૂલતા નહીં મિત્રો. મેં કોડ પણ આપી દીધેલો છે અને સ્ક્રીન પર તમે જોઈ શકો છો. આમ પછી આપણે રજિસ્ટર પર ક્લિક કરવાનું છે. લાસ્ટમાં આપણે રજિસ્ટર પર ક્લિક કરવાનું છે. આટલી ઇન્ફોર્મેશન ભર્યા પછી આપણે આગળ વધવાનું છે. તો ચલો હું ઇન્ફોર્મેશન ભરી દઉં છું, હું પણ તમને લાઈવ પ્રૂફ બતાવું છું. જો મિત્રો, મેં બધી જાણકારી ભરી દીધી છે. હવે ઓટીપી બટન પર ક્લિક કરીશ. હવે એક ઓટીપી આવશે જે આપણે અહીં નાખવાનો છે, 6 આંકડાનો. તો જે પણ આવશે હું અહીં નાખી દઈશ મિત્રો. જો ઓટીપી આવી ગયો છે મિત્રો. હવે આટલું ભર્યા પછી હું રજિસ્ટ્રેશન કરીશ અને તમારે એ ખાસ યાદ રાખવાનું છે કે જે આ કોડ જે છે, આ ઇન્વાઇટ કોડ એ મારો નાખવાનો છે તમારે, તો તમને 30 રૂપિયા બોનસ મળવાનું છે. પછી હું રજિસ્ટર પર ક્લિક કરી દઈશ. જો રજિસ્ટર સક્સેસફુલી થઈ ગયું છે.
હવે અહીં તમે જોઈ શકો છો મને welcome bonus મળ્યું છે કે લખ્યું છે કે ફર્સ્ટ ડેપોઝિટ 10% કમિશન મળશે જ્યારે તમે પહેલીવાર પૈસા એડ કરશો ત્યારે. તો મિત્રો, તમે જોઈ શકો છો મને 30 રૂપિયા બોનસ મળી ગયું છે. હવે આ 30 રૂપિયાથી બોનસથી મિત્રો આ જે ગેમો છે, આ ગેમો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એ ગેમો રમવાની છે અને ગેમ રમીને આપણે પૈસા જીતી શકો છો. આની અંદર ઘણી બધી ગેમ છે, સ્પિન ગેમ છે, રમી ગેમ છે, તીન પત્તી એપ છે. તો તમારી મનપસંદ ગેમ તમે રમી શકો છો અને જીતેલા પૈસા વિડ્રોવલ કરી શકો છો. બીજો કાંઈ ઓપ્શન છે, ત્યાંથી તમારે જો ડેલી કંઈક તમને બોનસ મળવાનું છે. મને 5 રૂપિયા બોનસ મળી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને જ્યારે પણ તમે પૈસા એડ કરો હોય તો આ ડેપોઝિટનું ઓપ્શન છે, ત્યાંથી તમે 100 રૂપિયા એડ કરી શકો છો. મિનિમમ 200, 300, 500 જે કે તમારે એડ કરવાની ઈચ્છા હોય તો તમે રમી શકો છો. તો તમે પણ મિત્રો આવી રીતે પૈસા એડ કરી શકો છો. જીતેલા પૈસા તમે અહીંથી વિડ્રોવલ કરી શકો છો. જે હું તમને બતાવી દઉં, અહીં વિડ્રોવલનું ઓપ્શન છે, આવી રહ્યું, એની પર ક્લિક કરવાનું છે અને અલગ અલગ છે. તમે તમારી ડિટેલ ભરી દો, નામ, IFSC code, bank account number કાં તો યુપીઆઈ આઈડી, અને પછી કન્ફર્મ પર ક્લિક કરી દેશો. આટલું કરશો એટલે તમારું કાર્ડ બની જશે, બેંક કાર્ડ બની જશે અને તમે અહીં પૈસા ઉઠાવી શકો છો, જે પણ ઉઠાવી શકો. સ્ટાર્ટિંગ 300થી સ્ટાર્ટ થાય છે. અને મિત્રો, તમારા ફ્રેન્ડને ઇન્વાઇટ કરીને પણ તમે અહીંથી પૈસા કમાઈ શકો છો. અહીં નીચે એક ઓપ્શન છે ઇન્વાઇટનું, તો તમારા ફ્રેન્ડને અહીંથી તમે ઇન્વાઇટ કરીને પૈસા કમાઈ શકો છો. તો મિત્રો, આજનો વીડિયો સારો લાગ્યો તો લાઇક કરી દેજો અને આવી જ તમારી માટે પૈસા કમાવાની ગેમ, પૈસા કમાવાની એપ્લિકેશન હું તમારી માટે લાવતો રહીશ અને તમને આવા વીડિયો અમારી ચેનલ પર જોવા મળતા રહેશે. બસ અત્યારે વિડીયોને લાઇક કરો અને મિત્રોને શેર કરો. તો મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.